નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. વહેલી સવાર માટે સૌ કોઈ મિત્રો માટે અપડેટ લઈને આવ્યો છું. સંપૂર્ણ વિગત ઇન્ફોર્મેશન મેળવવા વિડીયોને અંત સુધી જોવા વિનંતી, જેથી કરી આવનાર આવી અવનવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. તો આ અપડેટ એવા મિત્રો માટે છે કે જે શિક્ષક ભરતીની રાહ જોઈ રહ્યા છે અથવા તો તેમને કેટલી જગ્યાઓ હાલ ખાલી છે તેના વિશે ખબર નથી. આ વિડીયો જોશો તો માહિતી તમને ઓટોમેટિક મળી જશે. તો રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર જે શિક્ષકોની ખાલી જગ્યા છે, શ્રી અમિત ચાવડા માનનીય શિક્ષણ મંત્રી શ્રી જણાવવા કૃપા કરશે. હવે દોસ્તો, અહીંયા જે પ્રશ્ન છે તેની સામે જવાબ પણ આપ્યો છે. તો પ્રશ્ન હતો, તારીખ 31 ડિસેમ્બર 2023ની સ્થિતિ રાજ્યમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની કેટલી જગ્યાઓ ખાલી છે? તો તે બાબત જવાબ રજૂ કર્યો છે કે સરકારી શાળાઓમાં ખાલી જગ્યાઓની અંદર માધ્યમિકમાં 1057, ઉચ્ચતર માધ્યમિકમાં 1287, જ્યારે કુલ 2344 જગ્યાઓ ખાલી છે. જ્યારે બિન સરકારી અનુદાનિત શાળાઓની અંદર માધ્યમિકમાં 5206, ઉચ્ચતર માધ્યમિકમાં 5453, એમ થઈને 10,669 જગ્યાઓ ખાલી છે. તો બીજી બાજુ ઉક્ત સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં તે પૈકી કેટલી જગ્યાઓ જ્ઞાન સહાયકની ભરતી કરવામાં આવી એ બાબત રજૂ કરવામાં આવ્યું છે. દોસ્તો, 2022માં એક પણ નહીં, જ્યારે 2023ની અંદર સરકારી શાળાઓની અંદર જ્ઞાન સહાયકની જે ભરતી થઈ છે ટોટલ 671, જ્યારે બિન સરકારી અનુદાનિત શાળા છે તેની અંદર 3467 જગ્યા ઉપર ભરતી કરવામાં આવી છે. આ બાબત ઉપરોક્ત બાકી જગ્યાઓ ક્યાં સુધીમાં ભરવામાં આવશે તો તે અંગે જવાબ રજૂ કર્યો છે કે રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળાઓમાં જ્ઞાન સહાયકોની પ્રથમ તબક્કાની ભરતી પ્રક્રિયા અન્વયે 4138 જ્ઞાન સહાયક તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અંદાજિત 3071 જ્ઞાન સહાયકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે તથા સરકારી અને બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં બીજા તબક્કાની ભરતી પ્રક્રિયા હાલ કાર્યવાહી હેઠળ છે. તો જે પણ મિત્રોને ક્વેશ્ચન હતા કે કેટલી જગ્યાઓ ખાલી છે, ક્યારે ભરાશે, તે બાબત અહીંયા માનનીય શિક્ષણ મંત્રીશ્રીએ જવાબ રજૂ કર્યો છે. આશા રાખીશ કે ઇન્ફોર્મેશન તમને ગમી હશે.